નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. ગુજરાત સહિત દેશભરમાં હાલ ચૂંટણીનો માહોલ છે, એટલે કે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતપોતાના વિસ્તારમાં ચૂંટણી પ્રચારમાં સતત વ્યસ્ત છે. જો કે હવે ગુજરાતમાં લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ઉમેદવારો આવતીકાલથી ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત કરશે. લોકસભાની છવ્વીસ બેઠકો અને રાજ્યની પાંચ વિધાનસભાની બેઠકો પર પેટા ચૂંટણીના ફોર્મ એટલે કે નોમિનેશન ફાઇલ કરવામાં આવશે, જેના માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે ઉમેદવારો આવતીકાલથી ઉમેદવારી ફોર્મ ભરવાની રાજ્યમાં શરૂઆત કરશે. રાજ્યમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટે જ્યારે પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી એટલે કે બાય ઇલેક્શન માટે ઉમેદવારો ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવશે. મળતી માહિતી મુજબ ભારતીય જનતા પાર્ટીના બીજેપીના ઉમેદવારો સોળ એપ્રિલથી ઉમેદવારી ફોર્મ પોતાના ભરશે, જ્યારે બીજી તરફ કોંગ્રેસ પાર્ટી, જે રાજ્યની બીજી પાર્ટી છે, તેમની વાત કરીએ તો તેઓ લોકસભાની ચાર બેઠકો માટે ઉમેદવારોના નામની જાહેરાત કરવાની હાલ પણ બાકી છે, જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પાંચેય ઉમેદવારોના નામની જાહેરાત કોંગ્રેસે હજી કરી નથી, બાકી છે, જ્યારે ભાજપે તે નામોની જાહેરાત કરી દીધી છે. જો કે આવતીકાલથી ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં રાજકીય ગરમાવો પણ રાજ્યમાં વધશે તે નિશ્ચિત છે. આપને જણાવી દઈએ કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલ અઢારમી એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરશે. તે સમયે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી શક્તિ પ્રદર્શન કરશે. ત્યારે રાજકોટના લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, જેમનો વિવાદ છે, તેઓ સોળ એપ્રિલના રોજ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. એટલું જ નહીં, ગાંધીનગર બેઠકના ભાજપના લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલના રોજ ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન કરી પોતાનું ફોર્મ રજૂ કરશે.